હેલો એવરીવન, આજે આપણે બનાવીશું બાળકોના નાસ્તા માટે મઠરીની રેસીપી. આ મઠરીને તમે ઘરે જ આસાનીથી બનાવી શકો અને બનાવવી પણ સહેલી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક વાટકી મગની ફોતરા વગરની દાળને પલાળીને રાખેલી હતી. તો 2 કલાક પલાળેલી છે અને એકદમ સરસ પલળી પણ ગઈ છે આ રીતની. તો હવે દાળમાંથી બધું પાણી કાઢી લઈશું. અહીંયા પાણી નથી નાખવાનું, મિક્સર જારની અંદર દાળ ઉમેરી દઈશું અને અધકચરી પીસી લઈશું. તો દાળને અધકચરી પીસી લીધી છે, આ રીતની કરકરી રાખવાની છે. હવે એક થાળીમાં કાઢી લઈશું. પીસેલી દાળની વચ્ચે થોડી જગ્યા કરી લઈશું. આ રીતે વચ્ચે આપણે મેથી ઉમેરીશું, કેમ કે ગરમ તેલ ઉમેરવાનું છે એટલે મેથી બરાબર પીગળી જાય એટલે માટે આપણે વચ્ચે રાખીશું. તો સમારીને એક મોટી વાટકી મેથી લીધી છે. અહીંયા મેથીનો ટેસ્ટ એકદમ સરસ આવશે એટલે મેથી થોડી વધારે લઈશું. 6 ચમચી જેટલું તેલ ઉમેરીશું. હવે મેથીની ઉપર આપણે 1 ચમચી આખું જીરું, 1 ચમચી અજમો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. તેલ ગરમ કરી લીધું છે. હવે મેં અહીંયા 1 ચમચો તેલ લીધું છે, એ મેથીની ઉપર ઉમેરી દઈશું. આ રીતે મેથી ઉપર ગરમ તેલ ઉમેરવાથી મેથીનો કડવો સ્વાદ છે એ વયો જશે. તો આ રીતે મેથીમાં તેલ ઉમેરી અને મેથીને મિક્સ કરી લઈશું. મેથી સાથે મસાલાને પણ મિક્સ કરવાનો છે. હવે તળવા માટેનું તેલ ગરમ મૂકી દઈશું, ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈશું. તો મેથી અને દાળને પણ હવે મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થાય પછી એની અંદર આપણે લોટ ઉમેરવાનો છે. તો મેથી અને દાળ બરાબર મિક્સ થઈ ગયા છે. હવે મેં આ 400 ગ્રામ મેંદો લીધો છે, એ ઉમેરીશું. થોડો થોડો મેંદો ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. બરાબર લોટ બંધાય એ રીતે મેંદો ઉમેરવાનો છે. તો અહીંયા આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, દાળમાંથી જ આપણો લોટ બંધાઈ જશે. તો આ રીતે થોડો થોડો લોટ ઉમેરતા જઈશું. તો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. તો મેં અહીંયા 400 ગ્રામ મેંદાનો ઉપયોગ કરેલો છે. તો આ રીતનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એક વાટકીની અંદર 2 ચમચી કોર્નફ્લોર ઉમેરી દઈશું. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તમે મેંદાનો પણ ઉપયોગ કરી શકો. 2 ચમચી તેલ ઉમેરી દઈશું અને એકદમ સરસ આ રીતની પેસ્ટ બનાવી લઈશું. તો પેસ્ટ આ રીતે બની ગઈ છે. હવે આપણે રોટલી વણી લઈશું. તો અહીંયા એક લુવો લઈ અને રોટલી બનાવી લઈશું. અહીંયા રોટલી વણાય એ રીતનો આપણે લોટ રાખવાનો છે. તો થોડો કોરો લોટ છાંટીને રોટલી વણી લઈશું. અહીંયા રોટલીને આપણે પાતળી રાખવાની છે. તો આવી રીતે રોટલી વણી લેવાની છે. તો અહીંયા 4 રોટલી વણીશું આપણે. આ રીતની એક જ સરખી રાખવાની છે. તો રોટલી વણાઈ ગઈ છે આ રીતની. તો એક થાળીની અંદર કાઢી લઈશું. આવી રીતે આપણે 4 રોટલી વણી લઈશું. તો અહીંયા 4 રોટલી વણી લીધી છે. તો બધી રોટલી એક સરખી વણી લઈશું અને આ રીતે થાળીમાં રાખી દઈશું. તો અહીંયા 4 રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે એક રોટલી ઉપર આપણે જે પેસ્ટ બનાવેલી છે એ લગાવી દઈશું. આ રીતે પાતળી પાતળી લગાવવાની છે, એનાથી લેયર છે એ છૂટા પડશે. તો આ રીતે પેસ્ટ લગાવી દઈશું અને એના પર બીજી રોટલી રાખી દઈશું. એ બીજી રોટલી પર પણ આપણે પેસ્ટ લગાવવાની છે. તો આવી રીતે બધી રોટલી પર પેસ્ટ લગાવી દઈશું. તો અહીંયા 4 રોટલી પર આ રીતે પેસ્ટ લગાવી દીધી છે. હવે આપણે બધી રોટલીને ફોલ્ડ કરવાની છે. તો આ રીતે બંને બાજુથી ફોલ્ડ કરી દઈશું. હવે હળવા હાથે થોડું પ્રેસ કરી દઈશું એટલે રોટલી છે એ ખુલ્લી ન પડે. હવે વણી લેવાનું છે. તો આપણે વેલણની મદદથી હળવા હાથે વણી લઈશું, વધારે નથી વણવાનું. અને બંને બાજુનો ભાગ છે એ કાઢી લઈશું. હવે આ રીતે મઠરીને કટિંગ કરી લઈશું આ રીતની. તો એકદમ સરસ મઠરી આ રીતે બની ગઈ છે. હવે બધી મઠરીને આ રીતે વણી અને કટિંગ કરી લઈશું. તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે તેલની અંદર ઉમેરતા જઈશું અને તળી લઈશું. અહીંયા તેલ છે એ મીડિયમ આપણે ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરવાનું. તો તાપ ઓછો રાખી અને મઠરીને આ રીતે ક્રિસ્પી થવા દઈશું. તો આ રીતે આપણે બધી મઠરી તળી લેવાની છે. તો આવી રીતે બધી મઠરીને આપણે ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો અહીંયા બધી મઠરી તળાઈ ગઈ છે. તો મેથીના ટેસ્ટવાળી એકદમ ક્રિસ્પી મઠરી બનીને તૈયાર છે. બાળકોને તમે આ મઠરી બનાવીને આપશો તો બહારના પેકેટ ખાવાનું ભૂલી જશે. તો તમે પણ બધાને ભાવે એવી મગદાળની મઠરી જરૂરથી ટ્રાય કરજો. Thank you.